મિત્રો, શું તમને ખબર છે કે દિવાળીની રાત્રે માત્ર એક નાનો ઉપાય તમારા ઘરમાં વર્ષભર ધન અને સમૃદ્ધિ લાવી શકે છે? હા, સાચું સાંભળ્યું તમે. આ કોઈ કાલ્પનિક વાત નથી, પરંતુ પેઢીઓથી ચાલતી આવી પરંપરા છે જેને શાસ્ત્રો અને વાસ્તુ બંને માન્યતા આપે છે. આપણે સૌ દિવાળીએ દીવા પ્રગટાવીએ છીએ, રંગોળી બનાવીએ છીએ, ઘરને સજાવીએ છીએ, પરંતુ ઘણીવાર એક ખાસ વાત ચૂકી જઈએ છીએ: ઘરના મુખ્ય દરવાજા પાસે શું રાખવું? કહેવાય છે કે દરવાજો માત્ર પ્રવેશદ્વાર નથી, પરંતુ એ ઘરમાં આવતી ઊર્જાનો મુખ્ય માર્ગ છે. જો આ માર્ગ પર યોગ્ય વસ્તુઓ રાખવામાં આવે તો દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ વરસે છે. આજે આ વિડીયોમાં હું તમને એ જ રહસ્ય ખુલાસો કરીશ. કઈ વસ્તુ દરવાજા પાસે રાખવી, કઈ દિશામાં રાખવી, કયા સમયે રાખવી અને શા માટે રાખવી. સાથે સાથે હું તમને બતાવીશ કે લોકો સામાન્ય રીતે કઈ ભૂલો કરે છે અને કેવી રીતે એ ભૂલોને ટાળી શકાય. આ વિડીયો અંત સુધી જોતા રહેશો તો તમને માત્ર એક ઉપાય નહીં, પરંતુ એક સંપૂર્ણ માર્ગદર્શન મળશે જે તમારા ઘરમાં સકારાત્મક ઊર્જા, શાંતિ અને ધનવૃદ્ધિ લાવશે. અને હા, અંતે હું તમને એક બોનસ ટીપ પણ આપીશ જે તમારા રોજિંદા જીવનમાં અપનાવી શકો અને જેનાથી ધન આકર્ષણ માત્ર દિવાળીની રાત્રે નહીં, પરંતુ આખું વર્ષ ચાલુ રહેશે. મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે આ દિવાળીએ દેવી લક્ષ્મીની કૃપા તમારા ઘરમાં વરસે, તો તરત જ કોમેન્ટમાં લખો જય લક્ષ્મી માતા. તમારી ભક્તિભરી કોમેન્ટથી આ વિડીયો વધુ લોકો સુધી પહોંચશે અને લક્ષ્મીજીની કૃપા સૌ સુધી ફેલાશે. અને હા, જો તમને આ ઉપાય ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, હવે એક સવાલ. શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણે દિવાળીએ દીવા પ્રગટાવીએ છીએ, પૂજા કરીએ છીએ, ઘરને સજાવીએ છીએ, છતાં પણ ઘરમાં ક્યારેક ધનની કમી કેમ અનુભવાય છે? ઘણા લોકો કહે છે કે અમે બધું કરીએ છીએ, છતાં પૈસા હાથમાં નથી ટકતા. આ સમસ્યા માત્ર તમારી નથી, પરંતુ હજારો પરિવારોની છે. કારણ એ છે કે આપણે ઘણીવાર એક નાની પરંતુ ખૂબ જ મહત્વની વાત ચૂકી જઈએ છીએ: ઘરના મુખ્ય દરવાજાનું મહત્વ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ઘરના પ્રવેશદ્વારને લક્ષ્મી પ્રવેશદ્વાર કહેવામાં આવે છે, કારણ કે જે ઊર્જા ઘરમાં પ્રવેશે છે તે દરવાજાથી જ આવે છે. જો દરવાજો સ્વચ્છ, પ્રકાશિત અને યોગ્ય રીતે સજાવેલો હોય તો દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ વરસે છે. પરંતુ જો દરવાજા પાસે અંધકાર, કચરો કે નકારાત્મક વસ્તુઓ હોય તો એ ઊર્જા અટકી જાય છે. હવે ચાલો આપણે વાત કરીએ સૌથી પ્રથમ અને મહત્વની વસ્તુની: દિવાળીની રાત્રે દરવાજા પાસે ઘીનો દીવો.
જે પેઢીઓથી આપણા વડીલો કરતા આવ્યા છે અને જેનો ઉલ્લેખ શાસ્ત્રોમાં પણ જોવા મળે છે. કહેવાય છે કે જો દિવાળીની રાત્રે ઘરના મુખ્ય દરવાજા પાસે એક ખાસ દીવો પ્રગટાવવામાં આવે તો ઘરમાં વર્ષભર ધન, સમૃદ્ધિ અને સુખ શાંતિ ટકી રહે છે. આ દીવો છે ઘીનો દીવો, જેને કુબેર દીવો પણ કહેવામાં આવે છે. ઘીનો દીવો માત્ર પ્રકાશ માટે નથી, પરંતુ એ આધ્યાત્મિક ઉર્જાનો સ્ત્રોત છે, કારણ કે ઘી, ખાસ કરીને ગાયનું ઘી, શાસ્ત્રોમાં પવિત્ર માનવામાં આવ્યું છે. માન્યતા છે કે ઘીનો દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. કુબેર દેવતા ધનની સંભાળ રાખે છે અને ઘીનો દીવો તેમને પ્રસન્ન કરવાનો એક સરળ ઉપાય છે. સૌપ્રથમ તૈયારીથી શરૂઆત કરીએ. વિધિ શરૂ કરતા પહેલા ઘરના પ્રવેશદ્વારને સારી રીતે સાફ કરવો જોઈએ, કારણ કે સ્વચ્છતા એ લક્ષ્મી પ્રાપ્તિનો પ્રથમ પગથિયું છે. દરવાજાને આસપાસનો વિસ્તાર પાણીથી ધોઈ લો, પછી ગંગાજળ કે ગૌમૂત્ર છાંટી પવિત્રતા કરો. દરવાજા ઉપર રંગોળી બનાવો, ખાસ કરીને કમળ, શંખ કે સ્વસ્તિકના ચિહ્નો. દરવાજા ઉપર આશોપાલવ કે આમળાના પાનનું તોરણ બાંધો, જે નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને સકારાત્મક ઉર્જાને આમંત્રિત કરે છે. હવે સામગ્રીની વાત કરીએ. વિધિ માટે જરૂરી સામગ્રીમાં શુદ્ધ ગાયનું ઘી, માટી કે તાંબાનું દીવડું, કપાસની વાટ, થોડા ચોખા, ફૂલ, હળદર કુમકુમ, એક નાનું પાટિયું અને શક્ય હોય તો એક નાનો કલશ સામેલ છે. ગાયનું ઘી સૌથી પવિત્ર માનવામાં આવે છે, કારણ કે ગાયને શાસ્ત્રોમાં માતાનું સ્થાન આપવામાં આવ્યું છે. ગાયના ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરમાં પવિત્રતા વધે છે, નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને આરોગ્ય ઉપર પણ સકારાત્મક અસર પડે છે. દીવો સ્થાપન માટે દરવાજાની જમણી બાજુએ પાટિયું મૂકો. પાટિયા ઉપર ચોખા છાંટી તેના ઉપર દીવડું મૂકો. દીવડું હંમેશા પૂર્વ કે ઉત્તર દિશામાં મૂકવું શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે આ દિશાઓ સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાના પ્રવાહ સાથે જોડાયેલી છે. દીવડામાં ઘી ભરો અને કપાસની વાટ મૂકો. વાટને એવી રીતે મૂકો કે તે દીવડાની ધાર સુધી આવે. દીવો પ્રગટાવતી વખતે ઓમ કુબેરાય નમઃ મંત્રનો જાપ કરો. આ મંત્ર કુબેર દેવતાની કૃપા મેળવવાનો સરળ માર્ગ છે. મંત્રોચ્ચાર કરતી વખતે મનમાં શુદ્ધ ભાવ રાખવો જોઈએ. મંત્ર બોલતી વખતે અવાજ સ્પષ્ટ હોવો જોઈએ અને મન એકાગ્ર હોવું જોઈએ. જો શક્ય હોય તો મંત્રનો જાપ નવ, એકવીસ કે સો આઠ વખત કરવો. આથી મંત્રશક્તિ વધે છે અને ઉપાય વધુ અસરકારક બને છે. દીવો પ્રગટાવ્યા પછી તેની આજુબાજુ ફૂલ મૂકો અને હળદર કુમકુમથી તિલક કરો.
આથી પૂજન પૂર્ણતા પામે છે. દીવો પ્રગટાવ્યા પછી માતા લક્ષ્મી અને કુબેર દેવતાને પ્રાર્થના કરો. પ્રાર્થના દરમિયાન મનમાં શુદ્ધ ભાવ રાખો અને ઘરમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને ધનવૃદ્ધિ માટે પ્રાર્થના કરો. પ્રાર્થના માટે સરળ શબ્દોમાં કહી શકો કે હે માતા લક્ષ્મી, હે કુબેર દેવ, મારા ઘરમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને ધનવૃદ્ધિ વરસાવો.
દીવો પ્રગટાવ્યા પછી સૌથી મહત્વની બાબત એ છે કે તે રાત્રે સુધી સતત જળતો રહે, કારણ કે આ દીવો માત્ર પ્રકાશ નથી, પરંતુ એ ઘરમાં પ્રવેશતી ઉર્જાનો પ્રવાહ છે. જો દીવો મધ્યમાં બુઝાઈ જાય તો તેને તરત જ ફરીથી પ્રગટાવવો જોઈએ, પરંતુ શ્રેષ્ઠ તો એ છે કે દીવો એકવાર પ્રગટાવ્યા પછી આખી રાત્રે જળતો રહે. આ માટે દીવડામાં પૂરતું ઘી રાખવું જરૂરી છે. ઘણા લોકો દીવો પ્રગટાવીને નિશ્ચિંત થઈ જાય છે, પરંતુ સાચી વિધિ એ છે કે દીવો સતત પ્રગટતો રહે. હવે વાત કરીએ સમયની. દીવો પ્રગટાવવાનો શ્રેષ્ઠ સમય સાંજનો પ્રદોષકાળ છે, એટલે કે સૂર્યાસ્ત પછીનો સમય, જ્યારે આકાશમાં અંધકાર છવાઈ રહ્યો હોય. આ સમય લક્ષ્મીપૂજન માટે અત્યંત પાવન ગણાય છે. જો શક્ય હોય તો દીવો લક્ષ્મીપૂજન સાથે જ પ્રગટાવવો, પરંતુ જો પૂજન પછી પ્રગટાવો તો પણ તે શુભ માનવામાં આવે છે. વાટની સંખ્યાની વાત કરીએ તો એક વાટનો દીવો પણ શુભ છે, પરંતુ ત્રણ, પાંચ કે સાત વાટનો દીવો વધુ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને સાત વાટનો દીવો લક્ષ્મીજીને પ્રસન્ન કરે છે અને નવ વાટનો દીવો કુબેર દેવતાની કૃપા મેળવવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. દરેક વાટ એક તત્વનું પ્રતીક છે અને જ્યારે અનેક વાટો સાથે પ્રગટે છે ત્યારે પાંચ તત્વોનું સંતુલન થાય છે. દિશાની વાત કરીએ તો દીવો હંમેશા ઘરના મુખ્ય દરવાજાની જમણી બાજુએ મૂકવો જોઈએ અને દીવડાનું મુખ પૂર્વ કે ઉત્તર દિશામાં રાખવું જોઈએ. પૂર્વ દિશા જ્ઞાન અને પ્રકાશનું પ્રતીક છે, જ્યારે ઉત્તર દિશા ધન અને સમૃદ્ધિનું પ્રતીક છે. આથી દીવો આ દિશામાં મૂકવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. દીવો પ્રગટાવ્યા પછી ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ હોવું જોઈએ. ઘરમાં ઝઘડો કે ઉગ્ર અવાજ ન હોવો જોઈએ, કારણ કે નકારાત્મક વાતાવરણ ઉપાયની અસર ઘટાડે છે. દીવો પ્રગટાવતી વખતે ઘરમાં ભજન કે મંત્રોચ્ચાર ચાલતા હોય તો વધુ શુભ માનવામાં આવે છે. બીજા દિવસે સવારે દીવો બુજાય પછી દીવડું સાફ કરો અને ફરીથી ઉપયોગ કરો. બચેલું ઘી કે વાટ તુલસી કે પવિત્ર સ્થળે મૂકો. આથી વિધિ પૂર્ણતા પામે છે. આ વિધિ માત્ર દિવાળીની રાત્રે જ નહીં, પરંતુ દૈનિક જીવનમાં પણ અપનાવી શકાય છે. જો તમે દરરોજ સવારે અથવા સાંજે ઘરના દરવાજા પાસે એક નાનો ઘીનો દીવો પ્રગટાવો તો ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જા રહેશે. આ ઉપાયથી ઘરમાં નકારાત્મકતા દૂર થાય છે અને ધન આકર્ષણની શક્તિ વધે છે. મિત્રો, હવે આપણે જાણીશું બીજો ઉપાય, લક્ષ્મીજીના પગલાં એટલે કે શ્રીપાદ ચિહ્ન. દિવાળીની પવિત્ર રાત્રિ ઘરના મુખ્ય દરવાજા પર લક્ષ્મીજીના પગલાં મૂકવાની વિધિ અત્યંત પાવન અને શક્તિશાળી માનવામાં આવે છે, કારણ કે માન્યતા છે કે જ્યારે ઘરના પ્રવેશદ્વાર પર લક્ષ્મીજીના પગલાં દોરવામાં આવે છે અથવા સ્ટીકર સ્વરૂપે ચોંટાડવામાં આવે છે, ત્યારે દેવી લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે અને ધન સમૃદ્ધિ વરસાવે છે. આ વિધિની શરૂઆત હંમેશા સ્વચ્છતા સાથે થાય છે, એટલે સૌપ્રથમ ઘરના પ્રવેશદ્વારને સારી રીતે સાફ કરવો જોઈએ, પાણીથી ધોઈ લેવું જોઈએ અને શક્ય હોય તો ગંગાજળ કે ગૌમૂત્ર છાંટી પવિત્રતા કરવી જોઈએ, કારણ કે સ્વચ્છતા વિના કોઈ પણ પૂજન પૂર્ણતા નથી પામતું. ત્યારબાદ દરવાજાની બહાર અને અંદર બંને બાજુ રંગોળી બનાવવી જોઈએ. ખાસ કરીને કમળ, શંખ, સ્વસ્તિક અથવા ઓમના ચિહ્નો દોરવા જોઈએ.
કારણ કે આ ચિહ્નો સકારાત્મક ઉર્જા આકર્ષે છે અને નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. હવે મુખ્ય વિધિ શરૂ થાય છે. દરવાજાની અંદરની બાજુએ ઘરના મધ્ય ભાગ તરફ નાના પગલાં દોરવા જોઈએ. આ પગલાં લાલ રંગ, અક્ષત એટલે કે ચોખા વત્તા હળદર કે કુમકુમ વડે દોરવામાં આવે છે. આજકાલ બજારમાં તૈયાર લક્ષ્મી પગલાંના સ્ટીકર પણ મળે છે, જેને સીધું દરવાજા પર ચોંટાડી શકાય છે, પરંતુ પરંપરાગત રીતે હાથથી દોરેલા પગલાં વધુ પવિત્ર માનવામાં આવે છે. પગલાં હંમેશા ઘરમાં પ્રવેશ કરતા હોય તે રીતે દોરવા જોઈએ, જેથી એવું લાગે કે દેવી લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરી રહી છે. ક્યારેય પગલાં બહાર તરફ દોરવા નહીં, કારણ કે એ લક્ષ્મીજીના ઘરમાંથી બહાર જવાના સંકેત આપે છે. પગલાં દોરતી વખતે ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ મંત્રોચ્ચારથી મન શુદ્ધ થાય છે અને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. વિધિ દરમિયાન દીવો પ્રગટાવવો જોઈએ, ખાસ કરીને ઘીનો દીવો, કારણ કે ઘીનો દીવો પવિત્રતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. દીવો પ્રગટાવ્યા પછી પગલાંની આજુબાજુ ફૂલ મૂકી હળદર કુમકુમથી તિલક કરવું જોઈએ. આથી વિધિ પૂર્ણતા પામે છે. પગલાં દોરતી વખતે મનમાં શુદ્ધ ભાવ રાખવો જોઈએ, કારણ કે માત્ર ક્રિયા નહીં પરંતુ ભાવનાની શક્તિ જ ઉપાયને સફળ બનાવે છે. આ વિધિ દરમિયાન ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ હોવું જોઈએ. ઘરમાં ઝઘડો કે ઉગ્ર અવાજ ન હોવો જોઈએ, કારણ કે નકારાત્મક વાતાવરણ ઉપાયની અસર ઘટાડે છે. પગલાં દોર્યા પછી ઘરમાં ભજન કે મંત્રોચ્ચાર ચાલતો હોય તો વધુ શુભ માનવામાં આવે છે. આ વિધિ માત્ર દિવાળીની રાત્રે જ નહીં, પરંતુ અન્ય પાવન પ્રસંગો જેમ કે અખાત્રીજ, નવરાત્રિ કે નવા વર્ષની શરૂઆતમાં પણ કરી શકાય છે.
પરંતુ દિવાળીની રાત્રે કરેલી વિધિનું મહત્વ સર્વોચ્ચ છે, કારણ કે આ રાત્રે દેવી લક્ષ્મી પૃથ્વી પર વિહાર કરે છે અને જે ઘરમાં સ્વચ્છતા, પ્રકાશ અને ભક્તિભાવ હોય છે ત્યાં પ્રવેશ કરે છે. આથી લક્ષ્મીજીના પગલાં દોરવાથી દેવી લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે ને ક્યારે બહાર નથી જતી. આ વિધિ કરતી વખતે ઘરના બધા સભ્યો હાજર રહે તો વધુ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને સ્ત્રીઓએ આ વિધિમાં ભાગ લેવો જોઈએ, કારણ કે સ્ત્રીને ઘરની લક્ષ્મી માનવામાં આવે છે. પગલાં દોર્યા પછી ઘરના સભ્યોને એકસાથે પ્રાર્થના કરવી જોઈએ કે ઘરમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને ધનવૃદ્ધિ વરસે. આ વિધિ પૂર્ણ થયા પછી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે, ઘરમાં આનંદ અને શાંતિનું વાતાવરણ બને છે અને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ રીતે લક્ષ્મીજીના પગલાં મૂકવાની વિધિ ખૂબ જ સરળ છે, પરંતુ તેનો પ્રભાવ અત્યંત શક્તિશાળી છે. જો આ વિધિને શ્રદ્ધા અને નિયમિતતા સાથે અપનાવવામાં આવે તો ઘરમાં ક્યારેય ધનની કમી નથી રહેતી અને હંમેશા સુખ સમૃદ્ધિ ટકી રહે છે. આ વિધિમાં એક ખાસ બાબત એ છે કે પગલાં દોરતી વખતે ઘરના અંદરના ભાગ સુધી તેને લઈ જવું જોઈએ, ખાસ કરીને પૂજાગૃહ કે જ્યાં લક્ષ્મીજીની મૂર્તિ સ્થાપિત હોય ત્યાં સુધી, જેથી એવું લાગે કે દેવી લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરીને સીધા પૂજાગૃહ સુધી આવી રહી છે.
આથી ઘરમાં પવિત્રતા અને સમૃદ્ધિનો પ્રવાહ વધે છે. કેટલાક લોકો પગલાં સાથે કમળના ચિહ્નો પણ દોરે છે, કારણ કે કમળ લક્ષ્મીજીનું પ્રિય ફૂલ છે અને સમૃદ્ધિનું પ્રતીક છે. કેટલાક લોકો પગલાં સાથે સ્વસ્તિકનું ચિહ્ન પણ દોરે છે, કારણ કે સ્વસ્તિક સદભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક છે. આ રીતે વિવિધ ચિહ્નો સાથે પગલાં દોરવાથી વિધિ વધુ પાવન બને છે. વિધિ પૂર્ણ થયા પછી ઘરના સભ્યોને એકસાથે દીવો પ્રગટાવી પ્રાર્થના કરવી જોઈએ અને ઘરમાં ભજન કે આરતી કરવી જોઈએ. આથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે અને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ વિધિ માત્ર એક પરંપરા નથી, પરંતુ એક આધ્યાત્મિક સાધના છે જે ઘરમાં પ્રકાશ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. મિત્રો, લક્ષ્મીજીના પગલાં મૂકવાની વિધિ જેટલી પવિત્ર છે એટલી જ તેમાં કેટલીક સાવચેતી રાખવી જરૂરી છે, કારણ કે વિધિમાં કરેલી નાની ભૂલ પણ તેના પ્રભાવને ઓછો કરી શકે છે. સાવચેતી એ છે કે પગલાં હંમેશા ઘરમાં પ્રવેશ કરતા હોય તે રીતે જ દોરવા જોઈએ, ક્યારે બહાર તરફ નહીં, કારણ કે બહાર તરફ દોરવાથી એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી ઘરમાંથી બહાર જઈ રહી છે અને આથી ઘરમાંથી સમૃદ્ધિ દૂર થઈ શકે છે. મનમાં શુદ્ધ ભાવ રાખવો જોઈએ. જો મનમાં નકારાત્મકતા, ક્રોધ કે અશાંતિ હોય તો વિધિનો પ્રભાવ ઘટી જાય છે. હંમેશા પવિત્ર સામગ્રીનો ઉપયોગ કરવો જોઈએ, જેમ કે કુમકુમ, અક્ષત, હળદર અથવા લાલ રંગ. ક્યારે કાળો કે અશુભ રંગ ઉપયોગ ન કરવો. ઘરમાં ઝઘડો કે ઉગ્ર અવાજ ન હોવો જોઈએ, કારણ કે નકારાત્મક વાતાવરણ ઉપાયની અસર ઘટાડે છે. પગલાં દોર્યા પછી તેને અડધા અધૂરા ન છોડવા જોઈએ, પૂરા પગલાં દોરવા જોઈએ અને શક્ય હોય પગલાં દોર્યા પછી તેના પર તરત જ પગ મૂકવો નહીં, તેને થોડો સમય સુકાઈ જવા દેવું જોઈએ. હવે વાત કરીએ ફાયદાની, તો આ ઉપાયથી ઘરમાં અનેક પ્રકારના લાભ મળે છે. સૌપ્રથમ ફાયદો એ છે કે ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશે છે. પગલાં એ દેવી લક્ષ્મીના આગમનનું પ્રતીક છે અને જ્યારે ઘરમાં લક્ષ્મીજી પ્રવેશ કરે છે ત્યારે ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે, દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિ વરસાવે છે. મિત્રો, હવે ત્રીજો ઉપાય છે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવાનો ઉપાય. દિવાળીની પવિત્ર રાત્રે તુલસીના છોડ પાસે ઘીનો દીવો પ્રગટાવવો અત્યંત પાવન અને શક્તિશાળી ઉપાય માનવામાં આવે છે, કારણ કે તુલસી માતા ભગવાન વિષ્ણુ પ્રિય છે અને ઘરમાં તુલસીનું સ્થાન પવિત્રતા, આરોગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક છે. આથી દિવાળીની રાત્રે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ બંને પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ વરસાવે છે. આ વિધિની શરૂઆત હંમેશા સ્વચ્છતા સાથે થાય છે, એટલે સૌપ્રથમ તુલસીના છોડની આસપાસનો વિસ્તાર સારી રીતે સાફ કરવો જોઈએ. કુંડાને પાણીથી ધોઈ લેવો જોઈએ અને શક્ય હોય તો ગંગાજળ છાંટી પવિત્રતા કરવી જોઈએ. ત્યારબાદ તુલસીના કુંડાની આજુબાજુ રંગોળી બનાવવી જોઈએ. ખાસ કરીને કમળ, સ્વસ્તિક કે શંખના ચિહ્નો દોરવા જોઈએ, કારણ કે આ ચિહ્નો સકારાત્મક ઉર્જા આકર્ષે છે અને નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. હવે મુખ્ય વિધિ શરૂ થાય છે. એક નાનું માટીનું દીવડું લો, તેમાં શુદ્ધ ગાયનું ઘી ભરો અને કપાસની વાટ મૂકો. દીવો પ્રગટાવતી વખતે ઓમ તુલસયય નમઃ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો.
આ મંત્રોચ્ચારથી તુલસી માતા પ્રસન્ન થાય છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. દીવો પ્રગટાવ્યા પછી તુલસી માતાને ફૂલ અર્પણ કરો, હળદર કુમકુમથી તિલક કરો અને તુલસીના પાન પર થોડું અક્ષત મૂકો. આથી પૂજન પૂર્ણતા પામે છે. આ વિધિ દરમિયાન ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ હોવું જોઈએ. ઘરમાં ઝઘડો કે ઉગ્ર અવાજ ન હોવો જોઈએ, કારણ કે નકારાત્મક વાતાવરણ ઉપાયની અસર ઘટાડે છે. દીવો પ્રગટાવ્યા પછી પરિવારના બધા સભ્યો સાથે મળીને પ્રાર્થના કરવી જોઈએ કે ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને શાંતિ ટકી રહે. આ વિધિ માત્ર દિવાળીની રાત્રે જ નહીં, પરંતુ દરરોજ સાંજે પણ કરી શકાય છે.
જો દરરોજ તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવામાં આવે તો ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જા રહે છે અને નકારાત્મકતા દૂર થાય છે. આ વિધિ કરતી વખતે ખાસ ધ્યાન રાખવું કે તુલસીના પાન રાત્રે તોડવા નહીં, કારણ કે શાસ્ત્રોમાં રાત્રે તુલસીના પાન તોડવું અશુભ માનવામાં આવ્યું છે. આથી ફક્ત પૂજન માટે જ પાનનો ઉપયોગ કરવો જોઈએ અને તે પણ સવારે તોડેલા પાનનો. દીવો પ્રગટાવતી વખતે મનમાં શુદ્ધ ભાવ રાખવો જોઈએ, કારણ કે માત્ર ક્રિયા નહીં પરંતુ ભાવનાની શક્તિ જ ઉપાયને સફળ બનાવે છે. આ વિધિ પૂર્ણ થયા પછી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે, ઘરમાં આનંદ અને શાંતિનું વાતાવરણ બને છે અને દેવી લક્ષ્મી તથા ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. આ રીતે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવાની વિધિ ખૂબ જ સરળ છે, પરંતુ તેનો પ્રભાવ અત્યંત શક્તિશાળી છે. જો આ વિધિને શ્રદ્ધા અને નિયમિતતા સાથે અપનાવવામાં આવે તો ઘરમાં ક્યારેય ધનની કમી નથી રહેતી અને હંમેશા સુખ સમૃદ્ધિ ટકી રહે છે. આ વિધિમાં એક ખાસ બાબત એ છે કે દીવો પ્રગટાવતી વખતે તુલસીના છોડની આજુબાજુ ફૂલોથી સજાવટ કરવી જોઈએ. ખાસ કરીને મોગરા, ચંપા કે કમળના ફૂલનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે આ ફૂલ તુલસી માતાને પ્રિય છે. દીવો પ્રગટાવ્યા પછી તુલસી માતાની આરતી કરવી જોઈએ અને પરિવારને બધા સભ્યો સાથે મળીને ભજન ગાવું જોઈએ. આથી ઘરમાં ભક્તિભાવ વધે છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ અનેક ગણો વધી જાય છે. આ વિધિ કરતી વખતે ઘરમાં દીવા, દીપમાળા અને પ્રકાશની વ્યવસ્થા કરવી જોઈએ, કારણ કે પ્રકાશ એ જ્ઞાન અને સમૃદ્ધિનું પ્રતીક છે. તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવાથી ઘરમાં આરોગ્ય ટકે છે, કારણ કે તુલસીના છોડમાંથી નીકળતી સુગંધ હવામાં શુદ્ધતા લાવે છે અને મનને શાંતિ આપે છે. આથી ઘરમાં તણાવ ઘટે છે અને સકારાત્મકતા વધે છે. આ વિધિ માત્ર આધ્યાત્મિક લાભ જ નથી આપતી, પરંતુ વૈજ્ઞાનિક રીતે પણ તેનો પ્રભાવ છે. આ ઉપાયથી ઘરમાં મહેમાનો આવતા હોય ત્યારે પણ તેમને પવિત્રતા અને સમૃદ્ધિનો અનુભવ થાય છે, જે ઘરની પ્રતિષ્ઠા વધારવામાં મદદ કરે છે. આ ઉપાયથી ઘરમાં હંમેશા આનંદ અને ઉત્સાહનું વાતાવરણ રહે છે, બાળકોમાં ભક્તિભાવ વધે છે અને વડીલોમાં સંતોષની લાગણી રહે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ આ પવિત્ર જ્ઞાનનો લાભ લઈ શકે. અને હા, આવા જ વધુ પ્રેક્ટિકલ અને શક્તિશાળી ઉપાયો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.